હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો તમને એમ લાગતું હશે કે આજે તો વ્લોગ સ્ટાર્ટ આ કઈ જગ્યાએથી કર્યો છે? તો આપણે આવી ગયા હતા ભાણવડ. તો ભાણવડ આવી ગયા હતા અને આજે આપણે આવી ગયા છે અહીંયા ત્રિવેણી સંગમ. કા ભાવેશ?
ત્રિવેણી સંગમ ને ઈન્દ્રેશ્વર મહાદેવ.
હા.
ઈન્દ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં જો મસ્ત અહીંનું લોકેશન.
હા.
હજી આપણે આગળ મંદિરે જઈએ.
હા.
બધે અહીંનું લોકેશન, નદીનો નજારો, આ ત્રિવેણી સંગમ છે જી. અહીંયા પગથિયેથી પણ આપણે શૂટ કરીને બધા વ્યુઅર્સને બતાવશું.
હા.
બધા જો આગળ આગળ ને મિત્રો ખાસ વ્લોગ જોજો અને ખૂબ સપોર્ટ કરજો.
અને જો આપણે જવાનું ક્યાંથી છે?
હાલો બ્રિજ ઉપર.
એમને. અને જો અહીંયા આ બધું વાડી વિસ્તાર છે.
મસ્ત ડુંગરે દેખાય છે.
અને જો અહીંથી છે ને હું તમને હમણાં બતાવીશ. આ કયો ડુંગર કહેવાય?
બૈડો ડુંગર જો આવ્યો સામે.
જો આ છે બૈડો ડુંગર. જો હું તમને ઝૂમ કરી અને બતાવું. જો આ બૈડો ડુંગર છે, જો આ રહ્યો. તો મસ્ત મજાનો સીન આવે છે. તો આ બૈડો ડુંગર છે અને ત્યાંથી પછી આપણે હવે આમ જાશું.
અને મસ્ત હમણાં જો આપણે બ્રિજ ઉપરથી જોરદાર લોકેશનનો સીન બતાવીએ. ચાલો તો બ્રિજ ઉપર જાય.
હા, જાય હાલો. અને છે ને અમે આવ્યા હતા ફોર વ્હીલ લઈને, બધા આવ્યા છે, પણ અમે જરાક વ્લોગ સ્ટાર્ટ કરવો અને જરાક આપણે વ્યુઅર્સને બતાવવાનું બધું હોય વિડીયામાં થોડી થોડી ક્લિપ લેવાની, એટલે અહીંયા આવી અને અમે જરાક વીડિયો શૂટ કરવા ઉતરી ગયા ફોર વ્હીલમાંથી અને છોકરાઓને બીજા બધા આગળ મંદિરે વયા ગયા છે.
એટલે બ્રિજ પાસે આવી ગઈ.
તો હવે આપણે જરાક વીડિયો લેતા લેતા આ બ્રિજ ઉપરથી જાઉં. બ્રિજ ને પુલ, બસ આ એમ પુલ કયો એટલે રેડી.
હા, પુલ પુલ આપણી ભાષામાં પુલ ઉપર. હા, આપણે આપણી ભાષામાં પુલ કહેવાય. જ્યાં પુલનો સામે છે ઈન્દ્રેશ્વર મહાદેવનો બગીચો અને જોરદાર બધું જમાવટ.
હા
આ છે નદી
હા,
અને આ બાજુ સામે ત્રિવેણી સંગમ.
નદી એટલે હવે ચોમાસું આવવાનું ઢુકડું થઈ ગયું તો એ પાણી ઘણું કહેવાય, ના કહેવાય?
સામેથી ખંભાળિયા પોરબંદર આવેલા.
અને ત્રિવેણી સંગમ એટલે એક પવિત્ર નદી. કોઈ આપણે વાર તહેવારે આપણે સ્નાન કરવું હોય તો કરી શકાય. ઈ નદી ના ત્રિવેણી સંગમ એટલે.
હા હા, બધા આવે છે. અહીંના ઘણા બધા ઇતિહાસો છે.
હા હા હા
સ્મશાન છે આગળ. પણ આગળ આગળ આપણે બધું એક એક જગ્યાએ જાશું ને બધું બતાવશું એમ.
હા હા, એ સાચી વાત છે. અને હાલો તો હવે આપણે ધીરે ધીરે પહોંચી જઈએ.
હા,
હાલો તો જો હું તમને છે ને મસ્ત મજાના ઈન્દ્રેશ્વર મહાદેવના ધજાના દર્શન કરાવું. અંદર જો છૂટ હશે વિડીયોની તો આપણે લેશું, નકર જો બધાય ધજાના દર્શન કર્યો. જય ઈન્દ્રેશ્વર મહાદેવ કી જય, હર હર ભોલે. અને એવી રીતે જો ધીરે ધીરે આપણે આગળ જઈએ છીએ.
મસ્ત મજા આવે છે.
આવે ને?
મસ્ત ઠંડો પવન, આવું શુદ્ધ પાણી,
અસલ નહીં,
પવિત્ર નદી. સામે જો ઘાટ છે, પગથિયાં છે ને,
હા, ત્યાં આપણે જાશું.
જોરદાર લોકેશન. ચાલો જાય.
હાલો હાલો. જો અમે છે ને આવી રીતે બધા આવ્યા છે ફોર વ્હીલ લઈને, અને વિડીયો બંધ હોય તો બોલતા હોય ને બધા વિડીયો ચાલુ હોય તો બોલવા વિનંતી.
હાય ગાઈસ, અમે આવ્યા છીએ ઇન્દ્રેશ્વર ભાણવડ. તમે બધા આવજો આ મંદિરે દર્શન કરવા.
હા.
મંદિર ખૂબ જ મોટું છે, મસ્ત છે, આજુબાજુનો નજારો બહુ મસ્ત છે.
બહુ મસ્ત.
આવજો બધા જોવા માટે.
બતાવો જાળવા. એ
આ બધા ઝાડવા છે. આજનો ગોટો પૂરો થઈ ગયો, બોલતા આવડીએ નહીં.
હાલો બધા સેવમાં લટકાવા, સેવમાં લટકાવા.
એટલું ઘણું.
હાલો તો હવે આપણે પેલા દર્શન કરી આવીએ.
બાકી તો કાં હવે તમને કેવું
કાં કહેવાય?
પાછું કે
ત્રિવેણી.
કરવેણી કરવેણી આવે કા
તરવેણી. પછી
પછી હવે દર્શન કરી મહાદેવજી કે
કઈ
કે ભાઈ આ બધું હવે ખોદે નહીં.
કઈ
આમથી આમથી પેલા આમ જતા ચાલો.
હા,
હળી કાઢીને જશે પેલા સીધા ભાલી જા.
<laughs> હું છે
તમે બોલતા હતા, વિડીયો કરી લીધો
કઈ વાંધો નહીં, રાતો રાત ફેમસ કરી દેજો.
કેને વિડિયા ને કે
તમને.
પેરું સીધું અહીંથી જુનાગઢ નીકળે, જોવું જ જોઈએ.
આ ભોયરો ક્યાં? જુનાગઢ સિંહ પાર્ક.
મોટા અહીંયા શિવની મૂર્તિ બેહાડવાની થશે. આ બધું હજી
આ ટૂંકમાં આયા છે, આ ટૂંકમાં ઓલું એનું સ્ટેન્ડ ને બનશે ને આપણે નાગેશ્વર જે
પેલા છે ને આખો આ ઊંચું લેશે. અત્યારે હાવ ખાડો જે છે ને, ખાડો આખો ઊંચો લેશે.
એ તો એનો ટૂંકમાં તરિયો બનશે
ઊંચો લઈ પછી અત્યારે તો બાંધે છે, હજી એમ તો કામ હાલતું હોય કાયમ માટે.
ને અહીંયા પગથિયે પગથિયે નાખો ઘાટ.
પગથિયા તોડવાના, આ બધા પગથિયા તૂટી જાય. અને ફરતો વાળા ગોળ ઘાટ ના હોય એવા 5 ઘાટ બનશે.
હમ હમ ભાઈ ભાઈ, આ એક ને આમે બે ને આ ત્રણ, એટલે ત્રિવેણી થઈ ગઈ.
અહીંયા આ બે નદી આવે, આ બાજુથી બે નદી આવે.
હમ.
ત્રિવેણી સંગમ ઘાટ.
કઈ નદી આવે એની નામ મને યાદ નથી. એક ઓલી બાજુ ભાણવડ ગામની નદી છે ને, ઓલી બાજુથી આવે.
એક વેરાડી છે,
એક વેરાડી, બીજી કઈ ફલકુ.
ફલકુટા એક વેરાડી ગામડે છે.
આ ફલકુ નદી આવે, એક વેરાડી અને બીજી હજી આવે સોનમતી.
હા,
એક સોનમતી, એક સોનમતી, એક વેરાડી અને એક ફલકુ.
હા, સોનમતી આવે.
ત્રણ નદી અહીં ભેગી થાય એટલે ત્રિવેણી સંગમ કહેવાય.
સોનમતી એમાં રણછોડતા વાત કરતા એટલે યાદ આવી ગઈ સોનમતી.
હા, આ સોનમતી નદી આમ બાજુથી આવે.
એટલે એમ ત્રિવેણી થઈ ગઈ.
હા હા,
ત્યાં તો મેં
વાહ, સરસ.
આપ કહાં ધ જ્ઞાની બાબા?
તું લેટ પહોંચાય ને કે
હા, રોકડા રૂપિયા લઈ આવી
એમ ને.
હા, હું છે વચમાં એ
જેટલું ખર્ચો કર્યો જ ને અહીંયા આવવામાં એટલો ખર્ચો પાછા વિડીયોમાં.
હા, એમ ને અમારે દેવામાં આવશે, મજા કરો ને.
ઓલો છે ને એ પૂર્વજનો પાણો છે.
માનસી આમ રીતે દેખાડી દઈ જરાક.
એ વચ્ચોવચ્ચ છે ને, દેખાય જ ને જે એ પૂર્વજનો પાણો છે.
હા હા
અહીંયા પાણી રેડતા ચોમાસ ને એવા જે દિવસો આવે ને, એમાં અહીંયા પૂર્વજના પાણા પાણી રેડવા જતા.
હા, હા,
જાવ તારે જા.
જીવતા જીવતા છે કેતો કે પૂર્વજ નથી ત્યાં.
આ બે જાય છો, આ જાય છે બે ભેગી.
હે માનસી,
આને આને બીક લાગે.
હમ.
ચોમાસા પેલા થાય એવું લાગતું
એટલે જ ના તો પાણીનો તો
અમારે આ પાણી જે આવે ને, આ પાણી એના કરતા આ પાણી બહુ વધારે. એમાં બે નથી ભેગી જાય. આ બાજુનું પાણીનો સ્ત્રોત જોઈ જાય ને આવતું હોય ત્યાં આ પાણી.
હાલો, હવે આપણે જાશું મંદિરે દર્શન કરવા કા.
હા, હવે જો સામે મસ્ત ગેટ અને પ્રવેશ દ્વાર, ત્યાંથી અંદર મહાદેવના દર્શન. તો ચાલો જાય અંદર.
હા, વાહ, ગેટ ને બેટ સારું છે દર્શન કરવા.
પાણી.
આ ઐતિહાસિક ને સામાજિક મહત્વ તમારે વચાવવું હોય તો સ્પેશિયલ.
તમને આવડે વાંચતા?
હા, ના, હું ગાઈડના રૂપિયા તો લઈશ જ.
ગાઈડે વાંચી દેવું પડે.
માનસી તું ના વાંચ્યો માં.
ભણ્યા હો તો આ ગાઈડ ભણ્યા નથી.
ઈ વાંચે છે.
હાલો, એ પાકું થઈ ગયું.
અમને ગુજરાતી નથી ફાવતું, ડાયરેક્ટ ઇંગ્લિશમાં.
ના, એક આમાં સાચું છે, જરાક આમ સીન લઈ લે મસ્ત, એટલે તું વાંચી
હા, વાંચવા
ઐતિહાસિક અને સામાજિક મહત્વ
શકે.
જેવું છે.
ઈન્દ્રેશ્વર મહાદેવની.
પાંડવોએ જે કઈ રીતે પ્રતિષ્ઠા એના વિશે.
સ્ક્રીનશોટ પાડીને આપણે વ્યુઅર્સ વાંચી લે.
આ તો સાચું છે ને,
પાંડવ નહીં તો સાચા જ હતા, સાચું જોઈને.
પાંડવ થોડા ખોટે ખોટે હતા.
યાલે આ મોટું
યા અલ્લાહ, યા શું બોલી ભાઈમાં
યાલ અમ્મા યા માં એમ બોલી.
મહાદેવના મંદિરમાં ઘોર અપરાધ.
એવું નથી બોલી કઈ. યા માં એમ બોલી હો. મેં એમ બોલી યા માં.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
હાલો, આપણે અંદર આવી ગયા છે જો મંદિરમાં. અંધારું લાગવા માંડ્યું.
એ મોટો થોડો મોટો ઘંટડો હું તો વગાડી છું.
ના પહોંચે તો પગ. હા,
આખો હે બોલાવી નાખ્યો.
જય ભોળાનાથ.
ઉપર સોનાનું છે.
ઘણા બધા મંદિર છે જો અહીંયા આપણે દર્શન કર્યા બધા.
આ જો પીપળો છે, પિતૃ પોતાનો.
હા, જોયું છે.
મસ્ત.
જૂનવાણી છે, કેવું જાડું થળ છે ને?
જોરદાર.
થળતા જો. અરે ડાર ને બધું કાપી નાખ્યું, બહુ મોટું જૂનવાણી કહેવાય હો. જો નીચે થળ.
અહીં જો સમાધિ છે, નાગ દેવતા સમાધિ.
હા હા.
મસ્ત બરોબર પાણી તો શું તુલસીજી.
તમારું
શું છે?
હાલતા ઈ કે માનસી કે આવી અમારે કુંડી હોય તો એ થોડીક વાર લપચપ કરીએ ને તો અમારે તમારું ઘર હોય ને એટલું તમારે ફરી હોય, એમાં મારો અડધો ભાગ.
ભાગ એ કે ઘરમાં પાક છે.
એટલે હોય જ ને. આ ઓલું જો, ઓલું લેવું હોય તો તમારે શિવનું બધું લખેલું છે એમાં.
નથી. આખું ઘર
હા,
હા, એમાં શિવનો મહિમા શું છે, શિવનો ભાવ શું છે,
મારા ખાતે હે.
તમારે કહેવાનું હોય બધું ગાઈડ તમે.
શિવનું દાન શું છે.
ગાઈડ ને કહેવાનું હોય,
રૂપિયા પૂરા આપ્યા, એડવાન્સ આપ્યા હતા?
એડવાન્સ દેવાનું ના હોય નથી કઈ.
પેલા એડવાન્સ આપો.
આ બધું છે ને મિત્રો બહુ વાંચવા જેવું છે. સ્ક્રીનશોટ પાડી અને વાંચી
હા, પાછી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
આ બાજુ ફાકીને છે, ચાલુ કરી દીધી છે.
હા.
આ મોઢે ચાલુ રાખો.
એ કે
રફ પાંટેનો નજારો.
હા,
હવે એ કે છે ને, એ કે તમે ફાકી શું ખાતા હોય, બંધ કરી દેતા હોય તો હાલો.
મજબૂત ખંભા ઉપર જ તું બેઠો છો, રાખજે.
એ કે આજથી ફાકી બંધ, કાલથી ચાલુ. એ કે
હવે પાછળ બેહાડો એમ.
હા હા,
બે વાર મોર બેહાડ્યો તો તમે.
હવે એસી ચાલુ કરો જલ્દી.
આને છે ને તમે બહુ ખવડાવતા નહીં હવે હો.
આમ જો, તમને હેડો ત્યારે હું નથી. હવે હું જોઉં ને
આનો વજન મેં લીધો તો મારો ખંભો,
હા.
ખાતા હોય ને તો હું જોઉં બેહાડો.
આનો વજન લીધો, ખંભો મારો તની ટાઈમ આવી ગયો નીચે.
ના,
હવે અમે હાલી નીકળ્યા.
એ વિડીયો જોઈ લેજો તમે એના.
હવે આ બાજુ બેસી જાય એટલે હરખું થઈ જાય.
આમ જો ભાર્ગવીને મનની મનમાં છે કે હું નહોતી.
એ મનની મનમાં ના રહી જાય કોઈ.
એમ નહીં, આ મેં એને કીધું, મેં કીધું તને બેહાડ્યો તો ને તો તની નીચે આવી ગયો.
હાલો,
હવે આ બાજુ બેસી જાય, હરખું થઈ જાય.
બે લેવલ આવી છે.
કાંઈ મનની મનમાં ના રહી જાય. હાલો કોઈ.